તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? તો આપણે આવી ગયા છીએ અમારા ગામના ડેમ પાસે. તો ઈતરિયા અમારે આ બાજુ પડે અને આ છે અમારું ડેમ. અત્યારે જે હું ઊભો છું ત્યાં અમારું ડેમ છે અને એની ઓલકાની સાઈડ છે ખંભાળા, એટલે આમ ખંભાળાનું ડેમ તરીકે ઓળખાય છે. પણ ડેમનું ઓગન અમારા ઈતરિયા બાજુ છે, એટલે પાણી આવે એટલે અમારે ઈતરિયા આવે, એટલે ઈતરિયાનું ડેમ અમે કેવી છીએ. તો તમને આજે દેખાડવાનું છે અમારું ડેમ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે તમને અમારું ડેમ બતાવી કે અહીંયા એવા વડલા જેવું છે, વડવાયું છે, હિંચકા ખાવાની બહુ મજા આવે અને ઓગન તમને દેખાડવી. અને મિત્રો આવ્યા છે અમારી હારે જે એ નાય છે, તો વિડીયોમાં બન્યા રહ્યો, તમને વિડીયો અમે દેખાડવી કે અમારું ડેમ કેવું છે એમ. તો મિત્રો અમારા ગયા છે નાવા, કારણ કે જો અહીંયા થોડુંક બીક લાગે એવું છે, આ પાળે પાળે હાલવાનું અને આ જગ્યાએ નાવાનું, આ જે ખૂણો દેખાય ને ત્યાં નાવાનું છે. તો મિત્રો અમારે જો અહીંથી ધીમે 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 એ હાલો એક ગયો, કારણ કે તરતા આવડતું હોય એનું તો ક્યાં વાત જ અલગ છે. બાકી આ ડેમ જોઈ લો, આ રીતનું અમારું ડેમ છે મિત્રો. અને એક ભાઈ જે થોડાક બીતા બીતા આવે છે, કારણ કે એને જે બરોબર તરતા આવડતું નથી. અને આ મિત્રને તો જો આવડે છે, તો એ તો સીધો ઠેકડો જ મારી દીધો છે એને. મને જો કે બહુ નથી ફાવતું અને આપણે નાહવાનું નથી. મને જો કે તરતા નથી આવડતું એટલે આપણે નથી નાહવાના. અહીંયા બે મિત્રો નાહવાના છે અને એ થોડુંક આપણે તમને દેખાડવી. એ લે ઠેકડો માર, ઠેકડો મારી દે, ઠેકડો મારી દે. અંદર બસાવો વાળો છે આડો. એ તું બસાવી લઈ જાય એને. હાલો એને મારી દીધો ઠેકડો. એને ઓછું ફાવે તરતા એટલે તો એવી રીતનો ઠેકડો મારે. અને એક ભાઈબંધ આ બાજુથી હાલ્યો આવે છે, એ પણ મિત્ર છે, એ તો નથી નાવાનો એટલે એ પાછો આ સાઈડ હતો. અને આ અમારું મિત્રો ડેમ છે, જો આ રીતનું કાંઈ ઓગન છે અમારે. અને આ સાઈડ અમારે છે ઈતરિયા અને આ સાઈડ છે ખંભાળા. અને જે આપણે જે ઓલી દેખાય આ સાઈડ છે એ અમારી બારી છે. બારી છોડે એટલે આ બાજુ એક નદી નીકળે છે, એ નદીમાં સીધું પાણી અમારે ઈતરિયા નીકળી જાય. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો, તમને દેખાડ્યું. જો આ ભાઈબંધો જે નાય છે, તો આપણે હવે ઘડીક અહીંયા બેસવી, નાઈ લે કા લગે.
તો મિત્રો, આ રીતનું કાંઈક અમારું ડેમ છે ઈતરિયાનું. તો તમે જો કે તમને દેખાડ્યું, તમને બતાવ્યું અને અમારા મિત્રો જે નાયા એ પણ તમને દેખાડ્યું. એવી રીતના કાંઈક નાય, કારણ કે તરતા આવડતું હોય એ તો નાય જ શકે. તો આવી રીતનું કાંઈક અમારું ડેમ છે અને હજી તમને દેખાડવા લઈ જવાના છે આપણે જે વડલાને એવું છે ને આ વડવાયું એવું છે ને થોડા ઘડીક હિંચકા ખાઈશું અને તમને પણ દેખાડીશું. તો વિડીયોમાં હજી એમને કન્ટિન્યુ બન્યા રહેજો. અને હજી અમારે બે મિત્રોને નાવાનું બાકી, કારણ કે તરતા નથી આવડતું એટલે આ જગ્યાએ નતા નાયા, તો એ હજી નીચે જઈને નાશે. તો મિત્રો, જે આવડી આ આપણે જગ્યા દેખાય છે તમને, જે આ નદી જો પાણી જાય છે, એ જગ્યાએ એક ભાઈબંધને આપણે નાવાનું છે, કારણ કે એને તરતા નહોતું આવડતું એટલે એ નહોતો નાહ્યો. એ કે આપણે પણ જઈને નાહવું છે, એટલે એ ત્યાં જઈને પાછો નાહવાનો છે. તો હાલો આપણે હવે ત્યાં જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે ડેમની પાળે હતા અને ત્યાંથી આપણે વીએ છીએ પાછા વડવાઈએ. તો જો મિત્રો, આપણે વડવાઈએ જોઈ ઠેકડા મીણા મારવા, કારણ કે જો આવી રીતની કાંઈક વડવાયું છે, જો આ હિંચકા ખાવાની મજા આવે. આ ડેમ જે આ પાળ છે, પાળની નીચે જે આવડા વડલા છે કે નહીં, એટલે એના જો આવી રીતના વડવાયું હોય ને એટલે હિંચકા ખાવાની મજા આવે અને ફરવાની મજા આવે. રજા હોય એટલે અમે આ બાજુ વી આવી હિંચકા ખાવા માટે અને નાસ્તો લેતા આવી અને મજા આવે એમ કે. તો હાલો મિત્રો, આપણે આવી રીતના કાકા બપોર પછી આવ્યા હતા ફરવા, કારણ કે કારખાને રજા હતી એટલે કીધું કે હાલો ડેમે હવે જાવી. તો આવી રીતનું કાંઈક અમારું ડેમ છે ઈતરિયાનું, આમ ખંભાળાનું કહેવાય પણ ઈતરિયાનું આમ ડેમ કેવી, કારણ કે પાણી બધું ઈતરિયા બાજુ આવે એટલે. તો અમારો વિડીયો અહીં લગન, અને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં.